akashvani Ahmedabad Vadodara પ્રાદેશિક સમાચાર નિકિતા શાહ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાધનપુર ચાણસ્મા અને મહેસાણા હિંમતનગર રાજમાર્ગ પર ત્રણસો નવ્વાણું કરોડ રૂપિયાના ખર્ચે નવા બ્રિજને મંજૂરી આપી છે. મુખ્યમંત્રીએ ગઈકાલે રાજ્યવ્યાપી પોલિયો રસીકરણ અભિયાનનો પ્રારંભ કરાવ્યો છે. રાજ્યમાં છેલ્લા ચાર વર્ષમાં નવીનતમ સંશોધનો અંગે વિવિધ સંશોધકોએ નવસો બાવન પેટન્ટ મેળવી છે. બનાસકાંઠા, પાટણ, અમદાવાદ અને ગાંધીનગર સહિતના જિલ્લાઓમાં આજે વરસાદની આગાહી. અને રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી ખાતે દેશના પ્રથમ ઓલિમ્પિક સંશોધન અને શિક્ષણ કેન્દ્રનો પ્રારંભ કરાયો છે. સમાચાર વિગતવાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના રોડ નેટવર્ક ઇન્ફ્રાસ્ટ્રક્ચરને વધુ સુદૃઢ અને પરિવહનને સરળ બનાવવા માટે ઉત્તર ગુજરાતમાં રાજ્ય રાજમાર્ગ પંચાવન ઉપર બે નવા બ્રિજના નિર્માણ માટે ત્રણસો નવ્વાણું કરોડ રૂપિયાને સૈદ્ધાંતિક મંજૂરી આપી છે. મુખ્યમંત્રીએ ઉત્તર ગુજરાતમાં રાધનપુર ચાણસ્મા રોડ રાજ્ય રાજમાર્ગ પંચાવન ઉપર રાધનપુર નજીક બનાસ નદી પર એકસો ઓગણએંશી કરોડ રૂપિયાના ખર્ચે નવો ફોર લેન bridge બનાવવાની મંજૂરી આપી છે. આ નવો bridge હયાત બ્રિજની બાજુમાં નિર્માણ પામશે, તેમજ આ bridge બનતા હાલના ટ્રાફિક ભારણ નિવારી શકાશે. અંદાજે ચાળીસ લાખ જેટલા લોકોને પરિવહનમાં સરળતા મળતી થશે. આ સાથે મુખ્યમંત્રીએ આપેલી મંજૂરી મુજબ મહેસાણા હિંમતનગર ફોર લેન રાજ્ય રાજમાર્ગ પંચાવન ઉપર સાબરમતી નદી પર દેરોલ ખાતે બસો વીસ કરોડ રૂપિયાના ખર્ચે નવા સિક્સ લેન બ્રિજનું બાંધકામ હાથ ધરાશે. આ બ્રિજથી આસપાસના અંદાજે પચાસ લાખ લોકોને પરિવહનમાં સરળતા મળશે. મુખ્યમંત્રીએ રાજ્યમાં જૂના bridge અને માર્ગને પુનઃબાંધકામ, મજબૂતીકરણ અને સમારકામ હાથ ધરવા માર્ગ મકાન વિભાગને દિશાનિર્દેશ આપ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે બાળ લકવા નાબૂદી અભિયાન બે હજાર ચોવીસ અંતર્ગત ગઈકાલે રાજ્યવ્યાપી પોલિયો રસીકરણનો ગાંધીનગરથી પ્રારંભ કરાવ્યો છે. મુખ્યમંત્રીએ મંત્રી નિવાસ સંકુલના કમ્યુનિટી સેન્ટરમાં ભૂલકાઓને પોલિયો રસીના ટીપા પીવડાવીને આ અભિયાનનો પ્રતિકાત્મક આરંભ કરાવ્યો હતો. આ અભિયાન અંતર્ગત શૂન્યથી પાંચ વર્ષના ત્યાસી લાખ બોતેર હજારથી વધુ બાળકોને આવરી લેવામાં આવશે. આ માટે એક લાખ તેત્રીસ હજાર આરોગ્ય કર્મીઓ પોલિયો બૂથ પરથી બાળકોને ટીપા પીવડાવી આ કામગીરીમાં જોડાયા છે. સમગ્ર રાજ્યમાં પોલિયો રવિવાર તરીકે મનાવી આ ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. આજે અને આવતીકાલે આરોગ્ય કર્મીઓ ઘરે ઘરે ફરીને ભૂલકાઓને ટીપા પીવડાવશે.
રાજ્યના આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે પાટણના સિદ્ધપુરમાં બાળકોને પોલિયોની રસીના ટીપા પીવડાવી પોલિયો દિવસના કાર્યક્રમનો આરંભ કરાવ્યો હતો. રાષ્ટ્રીય રસીકરણ દિવસ અંતર્ગત પાટણ ખાતે ન્યૂ તક્ષશિલા પ્લે સ્કૂલ વિસ્તારમાં જિલ્લા પંચાયત પ્રમુખ હેતલબેનના હસ્તે શૂન્યથી પાંચ વર્ષના બાળકોને પોલિયોના બે ટીપા પીવડાવી કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો હતો. તો ભાવનગરમાં પોલિયો નાબૂદી અભિયાન અંતર્ગત જિલ્લામાં સત્યાસી ટકા અને મહાનગરપાલિકા વિસ્તારોમાં નેવું ટકા બાળકોને આવરી લેવાનો લક્ષ્યાંક હાંસલ થયો છે. અમારા ભાવનગરના પ્રતિનિધિ સુરેશ ત્રિવેદી જણાવે છે કે જિલ્લાના તમામ તાલુકાઓમાં ગઈકાલે એક લાખ ત્રેપન હજાર બસો તેર બાળકોને પોલિયોની રસી આપવામાં આવી હતી, જ્યારે ભાવનગર મહાનગરપાલિકાના વિસ્તારોમાં એક લાખ ઓગણત્રીસ હજાર ચારસો અઠ્યાવીસ બાળકોને રસી આપવામાં આવી હતી. નવીનતમ સંશોધનોમાં gujarat રાજ્યએ હરણફાળ ભરી છે. છેલ્લા ચાર વર્ષમાં રાજ્યના વિવિધ સંશોધકોએ નવસો બાવન પેટન્ટ મેળવી છે. રાજ્યમાં કાર્યરત કેન્દ્રીય અને રાજ્ય સરકારની સંશોધન સંસ્થાઓ અને વિશ્વવિદ્યાલયોમાં નવીનતમ સંશોધનોને અનુરૂપ વાતાવરણ મળતા પેટન્ટ મેળવવામાં અમદાવાદ અને વડોદરાના સંશોધકો અગ્રેસર છે. રાજ્યમાં કેટલાક વર્ષોમાં કાર્યરત થયેલા સ્ટાર્ટઅપ, વિશ્વવિદ્યાલયોમાં સંશોધન પ્રવૃત્તિ માટે વિશેષ અનુદાનો ઉપરાંત પીએમ ફેલોશીપ જેવા સરકાર પ્રેરિત યોજનાઓને કારણે પેટન્ટ મેળવવાનું પ્રમાણ વધ્યું છે. રાજ્યમાં વર્ષ બે હજાર વીસથી ત્રેવીસ દરમિયાન નોંધાયેલી પેટન્ટની સંખ્યા અનુક્રમે બસો છાસઠ, બસો સાડત્રીસ, બસો અને ઓગણપચાસ છે. આમ છેલ્લા ચાર વર્ષમાં કુલ નવસો બાવન સંશોધન પેટન્ટ મળી છે. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના ભેસલ ગામના સોમાભાઈ પરમારના નામે પણ પશુ સારવાર માટેની પેટન્ટ નોંધાઈ છે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો. રાજ્યમાં અનેક જગ્યાએ મેઘરાજાનું આગમન થઈ ચૂક્યું છે. ગાંધીનગરના રાજ્ય આપાતકાલીન સંચાલન કેન્દ્રએ જણાવ્યું છે કે રાજ્યમાં ગઈકાલે સાંજે છ વાગ્યાથી આઠ વાગ્યા સુધીમાં સૌથી વધુ બે ઇંચ વરસાદ જામનગરના કાલાવાડ તાલુકામાં નોંધાયો છે, જ્યારે રાજકોટના ધોલિકા અને પડઘરીમાં દોઢ, મોરબીના ટંકારામાં સવા ઇંચ, જૂનાગઢ તાલુકામાં સવા એક ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. ઉપરાંત અન્ય જિલ્લાઓમાં પણ સામાન્ય વરસાદ વરસ્યો છે. રાજ્યના હવામાન વિભાગે આજે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા સહિતના જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે.
દેશમાં સત્તાવાર ચોમાસું આવ્યા બાદ રાજકોટ શહેરમાં ગઈકાલે પહેલો વરસાદ વરસ્યો હતો. રાજકોટના અમારા પ્રતિનિધિ જણાવે છે કે ગઈકાલે સાંજે ત્રણ કલાકમાં એક ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો. ડાંગના અમારા પ્રતિનિધિ મુનીરા શેખ જણાવે છે કે જિલ્લાના વઘઈ અને તેની આસપાસના વિસ્તારોમાં આવેલા ગામડામાં વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશીની લાગણી જોવા મળી છે. અરવલ્લી જિલ્લાના અમારા પ્રતિનિધિ અંકિત ચૌહાણ જણાવે છે કે માલપુર, સજ્જનપુરા કંપા, ગોવિંદપુરા કંપા, વણઝારિયા, મેઘરજના લીંબોદરા, ભુંજરી, કૃષ્ણપુર સહિતના વિસ્તારોમાં ગઈકાલે વરસાદ નોંધાતા ખેડૂતોમાં આનંદની લાગણી છવાઈ હતી. ચોમાસા પહેલા નાગરિકોને વીજ પુરવઠાને લઈ સમસ્યાનો સામનો ન કરવો પડે તે માટે એમજીવીસીએલ ગોધરા ખાતે ચોમાસા પૂર્વની કામગીરી શરૂ કરવામાં આવી છે. આ અંગે એમજીવીસીએલ ગોધરાના નાયબ કાર્યપાલ ઇજનેર વી કે ગાંધીએ આ મુજબ જણાવ્યું.
એમજીવીસીએલની ગોધરા વિભાગીય કચેરી અંતર્ગત પંચોતેરથી એંસી ટકા જેટલી ઉચ્ચ કામગીરી પૂર્ણ કરવામાં આવેલી છે. પણ સદર કામગીરીમાં મુખ્યત્વે લાઇનને નજીકમાં જે ઝાડોની ડાળીઓ નડતી હોય છે એને કાપવામાં આવે છે, જે લાઈનોના વાયર ઢીલા હોય છે એને ટાઈટ કરવામાં આવે છે, થાંભલા જે નમી ગયા હોય, જોખમરૂપ હોય એને સીધા કરવામાં આવે છે. એ રીતની કામગીરી સામાન્ય રીતે કરવામાં આવતી હોય.
રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી ગાંધીનગર ખાતે નવીન આધુનિક સાધનો સવલતો સાથે Bharat Centre of Olympic Research અને શૈક્ષણિક સંકુલનો પ્રારંભ કરાયો છે. આ સેન્ટર ખાતે ઓલિમ્પિક સાથે જોડાયેલા વિવિધ વિષયો માટે આંતરરાષ્ટ્રીય નિષ્ણાતો થકી વિદ્યાર્થીઓને તૈયાર કરવામાં આવશે. આ ઉપરાંત આ કેન્દ્ર ભારતીય ઓલિમ્પિક કમિટીની તમામ પહેલોને આગળ ધપાવવાનું કામ પણ કરશે. આ ઉદઘાટન પ્રસંગે દોડવીર પીટી ઉષા, ઓલિમ્પિક ફાઉન્ડેશનના સેક્રેટરી અજય પટેલ, પેરા ઓલિમ્પિકના સ્થાનિક વિજેતા મિસ સરિતા ગાયકવાડ સાથે વાઇસ ચાન્સેલર ડોક્ટર બિમલ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. મહીસાગર જિલ્લામાં મગ પકવતા ખેડૂતોને ટેકાના ભાવે મગ વેચાણ માટે તાત્કાલિક નોંધણી કરવા જિલ્લા ખેતીવાડી અધિકારી જે આર પટેલે અપીલ કરતા આ મુજબ જણાવ્યું છે.
મહીસાગર જિલ્લામાં ઉનાળુ ઋતુમાં જે ખેડૂતો દ્વારા મગનું વાવેતર કરેલ હતું અને તેમને ટેકાના ભાવે વેચાણ કરવાના થાય છે, તેમના માટે કેન્દ્ર સરકાર દ્વારા નાફેડ મારફતે ખરીદી કરવામાં આવે છે. આ બાબતે ગ્રામ પંચાયત કક્ષાએ રજીસ્ટ્રેશનની કાર્યવાહી ચાલુ થઈ ગઈ છે. નાફેડના ઈ સમૃદ્ધિ પોર્ટલ ઉપર વીસી દ્વારા આ રજીસ્ટ્રેશન કરી આપવામાં આવનાર છે. તો જે ખેડૂતોને ટેકાના ભાવે વેચાણ કરવા માટે નોંધણી કરાવવાની હોય તે ગ્રામ પંચાયત કક્ષાએ વીસી ના માધ્યમથી અરજી કરી શકે છે. તો ખેડૂત મિત્રો આ ટેકાના ભાવનો મહત્તમ લાભ લે અને મહત્તમ રજીસ્ટ્રેશન કરાવે તેવી અપીલ કરવામાં આવે છે.
પાટણ તાલુકા સહિત સમગ્ર જિલ્લામાં રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરાયું હતું. જિલ્લા કોર્ટ ખાતે જિલ્લા ન્યાયાધીશ કમલ સોજિત્રાના વડપણમાં યોજાયેલા આ લોક અદાલતમાં અનેક પડતર પ્રશ્નોનું એક જ દિવસમાં નિરાકરણ લાવવામાં આવ્યું હતું. પાટણ જિલ્લાના અમારા પ્રતિનિધિ પ્રવીણ સોલંકી જણાવે છે કે જિલ્લામાં યોજાયેલી લોક અદાલતમાં કુલ પચીસ હજાર નવસો સુડતાળીસ કેસ મૂકવામાં આવ્યા હતા, જેમાંથી છ હજાર બસો ઓગણપચાસ કેસનો નિકાલ કરાયો છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાધનપુર ચાણસ્મા અને મહેસાણા હિંમતનગર રાજમાર્ગ પર ત્રણસો નવ્વાણું કરોડ રૂપિયાના ખર્ચે નવા બ્રિજને મંજૂરી આપી છે. મુખ્યમંત્રીએ ગઈકાલે રાજ્યવ્યાપી પોલિયો રસીકરણ અભિયાનનો પ્રારંભ કરાવ્યો છે. રાજ્યમાં છેલ્લા ચાર વર્ષમાં નવીનતમ સંશોધનો અંગે વિવિધ સંશોધકોએ નવસો બાવન પેટન્ટ મેળવી છે અને રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી ખાતે દેશના પ્રથમ ઓલિમ્પિક સંશોધન અને શિક્ષણ કેન્દ્રનો પ્રારંભ કરાયો છે. આ સાથે આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.